નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન, ગરમીની રજાઓ અથવા તો ઉનાળું વેકેશન. તો ચાલો જોઈ લઈએ. ઉનાળાની રજાઓ જીવનમાં ખૂબ આનંદદાયક અને તાજગી આપનાર છે. ઉનાળાની રજાઓ દરેક વ્યક્તિના જીવનમાં મહત્ત્વની હોય છે. ખાસ કરીને બાળકોના જીવનમાં મહત્ત્વનો સમય કહી શકાય. ઉનાળો એ વર્ષની સૌથી ગરમ મોસમ છે, છતાં પણ બાળકો તેનો ખૂબ આનંદ માણે છે. તેમના માટે આ ખૂબ જ રસપ્રદ અને મનોરંજક મોસમ છે, કારણ કે તેમને તેમના મનપસંદ ફળો અને આઈસ્ક્રીમ ખાવાની તક મળે છે. તેઓ ઉનાળાના વેકેશન દરમિયાન લાંબા સમય સુધી શાળા બંધ રહેવાનો આનંદ પણ માણે છે. ઉનાળામાં તેઓ તેમની પસંદના કાર્ય કરે છે, સવારે મોડા સુધી સૂવે છે, લેસનમાંથી છુટ્ટી લે છે, મનગમતા કાર્ય કરે છે. આ ઉપરાંત આ રજાઓ દરમિયાન બાળકો તેમને જે પણ રસ હોય તે કરી શકે છે. તેઓ રજાઓમાં તેમના માતા પિતા, ભાઈ બહેનો સાથે રહેવાનો આનંદ માણે છે. બાળકો દાદા નાના, મામા માસી, કાકા ફઈની ઘરે જઈ શકે છે, માતા પિતા સાથે ફરવા જઈ શકે છે. ઉનાળું વેકેશન વિદ્યાર્થીઓના જીવનમાં સૌથી વધુ આનંદદાયક હોય છે, કારણ કે તેઓ પૂરા વર્ષ શાળામાં ગયા પછી થોડો સમય આરામ કરે છે. ઉનાળાની રજાઓમાં ગરમીથી રાહત મેળવવાની સાથે અન્ય ઘણી મહત્ત્વની બાબતો છે. પરીક્ષાઓ પૂરી થયા પછી વિદ્યાર્થીઓ થાક અનુભવે છે અને અભ્યાસમાં રસ લેતા નથી. તેથી તેઓને લાંબા સમય સુધી અભ્યાસ કર્યા પછી તેમના સ્વાસ્થ્ય અને સધ્ધરતા સુધારવા માટે આરામની જરૂર છે. ઉનાળાની રજાઓમાં દરેક વ્યક્તિને કંઈક શીખવા મળે છે, પછી તે પુખ્ત હોય કે બાળકો. ઉનાળાની રજાઓ દરેક માટે એક મહાન રાહત છે, તેથી દરેક તેને યાદગાર બનાવવાનો પ્રયાસ કરે છે. આમ ઉનાળાની રજાઓનું આપણા જીવનમાં અલગ મહત્ત્વ હોય છે, તેથી તેને યાદગાર બનાવો અને એવી બધી વસ્તુઓ કરો જે તમને ખુશ કરે, તમને રસ પડે. ઉનાળાની રજાઓ જાદુ જેવી હોય છે, જે ઉનાળામાં આવે છે અને બાળકોને ઘણી બધી ખુશીઓ આપીને જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ ગુજરાતી નિબંધ પૂર્ણ થાય છે. મિત્રો, તમને આ નિબંધ લેખન કેવું લાગ્યું કમેન્ટ કરી જરૂરથી જણાવજો. ધન્યવાદ.